BHAVNAGAR શહેરમાં પોલીસ તંત્ર દ્વારા હોટલ તેમજ રેસ્ટોરન્ટને રાત્રે વહેલી બંધ કરવામાં આવે છે, જેને લઈને ધારાસભ્ય સેજલબેન પંડ્યાને અનેક રજૂઆતો આવી હતી. જેને લઈને ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી કે દુકાનો ચોવીસ કલાક બંધ કરવામાં આવે છે, જેને લઈને ભૂપેન્દ્રભાઈ પટેલે ચોવીસ કલાકો દુકાન શરૂ રાખવા માટે પોલીસ તંત્રને સૂચના આપી હતી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે કામ કરવામાં આવશે.
વિધાનસભા બજેટ સત્ર દરમિયાન માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને BHAVNAGARમાં વહેલી હોટલો અને દુકાનો બંધ કરાવી દેવામાં આવે છે તેવી અમારા દ્વારા રજૂઆત કરાઈ હતી. તે સંદર્ભે ગૃહ વિભાગ દ્વારા ગૃહ વિભાગના મુખ્ય અધિક સચિવ શ્રી એમ કે દાસજી દ્વારા ગુજરાત સરકારના શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે BHAVNAGARમાં નોંધાયેલી દુકાનો અને હોટલો ચોવીસ કલાક માટે ખુલ્લી રાખવા દેવામાં આવે તે સંદર્ભે પોલીસને પોલીસ અધિક્ષ અધિક્ષકશ્રીને જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતના અમલ કરવો એવી સૂચના આપવામાં આવેલ છે. અને આ માટે હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે આટલી જલ્દી આનો એણે BHAVNAGAR વાસીઓને સુખદ ઉકેલ આપ્યો એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.